જો અહીં બિયારણ હવે ઠલવે.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. વાગવામાં સવા વાગવામાં સવા નવ વાગ્યા ને આપણે આગળ લેસન કરતા હતા. હવે અહીંયા પપ્પા ઉતા અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. ગુડ મોર્નિંગ ફેમિલીને. અને સવારમાં ઉઠી નાહી ધોઈને ધ્રુવનભાઈ રેડી થઈ ગયા, હું પણ રેડી થઈ ગયો અને ભગવાનને ધૂપ દીવો કરી નાખ્યો છે. અને ભાઈ અટાણે લેસન કરવા બેઠા હે ને.
હા, લેસન કરવા બેઠા હતા. હવે વર્ક સ્ટાર્ટ કર્યો હતો તે પછી મમ્મા કપડાં ધોઈ, ત્યારે કપડાં ધોશે. આપણે આગળ હવે લેસન કરવા બેઠા. આપણે લેસન કરવા બેઠી.
બસ તો સાડા અગિયાર વાગી ગયા અને મહેન્દ્ર ગયા છે પાણી ભરવા, કેમ કે આરો હજી લાઈન પાઇપલાઇન ફિટ નથી થયો એટલે આરો મૂક્યો નથી ને એનું પાણી ફાવતું નથી, એટલે આપણી વાડીએ પાણીના કેન ભરવા ગયા છે. બસ જો મારે હવે તૈયારી કરવી છે રસોઈની. ધ્રુવંશ બાજુમાં રહેશે માસી, એના છોકરા ભેગો વાં રમે છે, જે ગેરેજ છે એમાં, જે આપણે ગાડીને સાયકલને મૂકીએ એમાં રમે બધા ભેગા મળીને. બાળકો છે એટલે ધ્રુવંશને વાંધો ન આવે. હમણાં એના ફ્રેન્ડ ભેગો ગયો હતો, હવે અહીંયા રમે. ને બસ જો મારે હવે રસોઈ બનાવવી એટલે સાડા અગિયાર વાગી ગયા, એટલે હવે મારે બનાવવાનું છે રસોઈ. એટલે રસોઈમાં તો શાક ને રોટલી બનાવી નાખશું, બાકી તો બધું કામ ડન થઈ ગયું, રસોડું ને બધું સાફ થઈ ગયું. બસ હવે રસોઈ ફટાફટ બનાવી નાખીએ, પછી જમી લઈએ તો કંઈક શાક ને રોટલી ને એવું બનાવી નાખશું.
વાગવામાં હવા બાર, સાડા બાર છે ને બપોરનું જમવાનું બનાવી નાખ્યું તારી મમ્માએ. હવે વાડીએથી આવી ગયા. જો જમવામાં શું છે?
એ બાજુ
સૂકી ભાજી આખી શેપ જેવી છે. પછી અહીંયા દાળ આવી મમ્માને ઘરથી, એટલે ધ્રુવ આની મમ્માને ઘરેથી.
દાળ આવી, છાશ,
મારી મમ્મી
પછી
છાશ,
મોકલે.
છાશ, પછી છાશ, પછી અહીંયા મુરબો.
આઈ સાચ મુરબો, આથણું.
ધ્રુવસભાઈ તો દાળ ફેવરિટ છે એની, કા ધ્રુવસ? હા, આપો એ કે મને કે એ કે લઈ લે થોડીક દાળ, એ કે ત્યાંથી દાળ લીધી. હાલો બધાય બપોરા કરવા, બપોરા કરી લે.
આજ વેલા, કાલ તો મોડું થાય, કાલ હવે ટાણે તો હજી છૂટાય નહીં.
હા, કાલે તો આ એક વાગે છે. હા, શું સાડા બાર વાગે છૂટશે એટલે એક દોઢ વાગી જશે જમવામાં. આજ તો રજા હતી એટલે ખાય ટાઈમે ટાઈમ ખાવાનું મળી ગયું.
હમ
આઠનું ઉપર છે જો,
બરાબર.
એટલે બને રહેજો વિડીયોમાં.
તો વાગવામાં વાગી ગયા છે ચાર અને આપણે જવાનું છે વાડીએ, એટલે વાવણી કરવાની છે ને, એટલે મમ્મી કે આવો તમે પણ, એટલે અમે જો જઈએ વાડીએ ને હું ને મહેન્દ્ર ધ્રુવંશ ગયો છે ટ્યુશનમાં. ત્યાં જઈને વાવણીનું બધું તમને બતાવશું. તેના માટે તમારે બન્યું રહેવું પડશે વિડીયોમાં. વિડીયોમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અમારી, અને અમારે વિડીયો પસંદ આવે તો કમેન્ટ કરી દેજો. કમેન્ટથી શું થાય કે અમને વધારે મોટિવે શું કહેવાય કે અમને આમ વધારે ઓલું થાય કે વિડીયો બનાવીએ. હમણાં કેવું બને કે હમણાં વિડીયો મૂકીએ ને અપલોડ કરી દઈએ બધું, પછી અમુક ટાઈમે કોમેન્ટ છે ને ઓટોમેટિક બંધ થઈ જાય છે. એ જ્યારે અમને ખ્યાલ આવે ત્યારે અમે પાછી ચાલુ પણ કરી દઈએ છીએ. તો બસ, તો તમે કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કોમેન્ટ કરી દેજો જેનાથી અમને મોટિવેશન મળે, વિડીયો બનાવવાની મજા આવે. હે, લઈ લીધું મેં બધું. ભલે તો હાલો, તો હવે તમને ત્યાં જઈને બતાવીએ કે કેવી રીતના અમે વાવણી થાય છે ને બધું. બના રહેજો આગળ વિડીયો. તો પપ્પાની ઘેર પૂગી ગયા ને હવે બસ તો મમ્મી અહીં બધું તૈયારી કરી લીધી વાવણીમાં, બધી લઈ જવાનું વાડીએ, કંકુ ને મગ ને ધાણા ને બધું. ને હવે ચા મમ્મી બનાવે, ચા બનાવીને બધીને પાય. ને પપ્પા ને મહેન્દ્ર ઓસરીમાં બેઠા, મહેન્દ્ર ઊભા ને પપ્પા બેઠા ને દિવ્યા અહીં ઊભી ને એમ બધી છે. ધ્રુવંશભાઈ વયા ગયા ટ્યુશનમાં. બસ જો જાય ખેતરમાં. અહીં જો આપણા પપ્પે એ મધ બેઠું દેખાતું હોય, આ દેખાય છે જો મોટું મોટું મધ છે. આ મોટું મધ આવે ને છે, માખી તો જો કેવડી મોટી છે. આ સાઈડ બધીમાં બેઠું અને ઉડાડાય નહીં, ઉડાડ્યું હોય તો એ આગળ ઉપાડી લે. હાલો, અહીંથી ક્યાંક ઉડી છે ને કરડીએ ને તો આપણે ઉપાડી લે. ને બસ જો વાવણીની બધું ટ્રેક્ટર આવી ગયું. વાહ, પપ્પા ને ભાઈ ને ઓલું કરે નાડી બિયારણ ને ભેળવીએ ને એવું બધું કરીએ. જો અહીં બિયારણ હવે ઠલવે,
બધું ભેળવી જ નાખવાનું.
બધી બધી અમે તો જોહે.
મમ્મી સાંડલા કરે ટ્રેક્ટર ને એમ કરે.
વાવણી. હાલે હવે વેણી હા, ઓલી કરો.
ઓલી થેલીમાં મગશે હો મમ્મી.
અંકુલ
આ છે હાલ. હમ
ઓપારી ઓલામાં હે કા
હમ કોથળીમાં છે, ઊભી રે લઈ આવ.
એ વાવામાં હાલી જાય.
ઈ ઓલું સેન્ડલ તો કે મમ્મી ઓલામાં.
હમ પછી પેલા લાપસી સવારે દેહું. હે ગણપતિ બાપા, મારા વાલા, રધી શકી દેજો લંગોટ વાળા દાદા.
ઓલે પર આપણે દાદા ને કઈ જય ગણ. અહીંયા તો નારિયેળો છે.
બસ જો હવે બિયારણ તૈયાર થશે. બધીને ગોળ ધાણા ખવડાવે છે હવે વાવણીના. જો હવે આગળ બધીને સાંડલા કરે છે વાવણીના બિયા, વાસડાને પાડાને ને બધી ઢોરને હવે સાંડલા કરે વાવણીના બિયા.
વાસડાને બધાય ઢોરને કરવાના લાગે. આ બધું
મમ્મી એને કરી દે બાપા, આ તો મારી ઈ થોડી મારે, લાવ હું કરી દઉં. મમ્મીને દે કરી દે, એમ થોડી મારે.
ભાઈ વાવણી ચાલુ છે, આવે છે. હવે પાછળ પાછળ જાય. હું કેસ
ટીટોડી છે ને બગલાને મારે. હવે વહી ગઈ બગલાનો ને ટીટોડીનો.
ઝઘડો થઈ ગયો બેયનો.
જો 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 આગળ હુમલો કરે, જો આગળ હુમલો કરીએ એના પર.
જો આવે, જો આવે, જો જો
આગળ આવશે ને એટલે જો ભગાડો ભગાડો.
જો બાતે, જો બાતે.
હવે તો સામે પૂતળા બાપાનું સ્થાનક છે, એટલે ન્યાય આપણે શ્રીફળ ને બધું વધેરવાનું હોય એટલે આપણે ત્યાં પણ જઈએ ને. કાકા એની વાડીમાં વાવે છે, માંડવી જ વાવે એ લોકો પણ. એટલે આપણે પૂતળા બાપાની યાદ વાવણીમાં ને જ્યારે પણ આપણે અહીં કંઈક ખેતરમાં વાવણી કરીએ એટલે ત્યાં નારિયેળ વધેરવાનું હોય જ. એટલે હવે બસ જો નારિયેળ વધેરવા જાય. સામે લીમડાની ત્યાં છે પૂતળા બાપા, દિયા ને મમ્મી ને આવે છે. શાંતિ. દીવો ચાલુ છે.
તો મહેન્દ્ર ધડે ધડ ચાસ ધડે અડધું વવાઈ ગયું. બસ ચોટાણે જ આ સીઝન જ છે બધી, ખેડૂ માટે મેન સીઝન કહેવાય કા મમ્મી? જા બધી અડધા અટાણે હાથી હાંકતા હોય ને વાવતા હોય ને બધું ચાલુ જ હોય, કેમ કે આ સીઝન થી ચાલુ થાય આમ તો મેન અટાણે જ કામનું ટાણું હોય. જો કે વાં પી ગયું ટ્રેક્ટર, વાં પી ગયું. ધ્રુવંશભાઈ આવે છે સાયકલ લઈને. ના, વિવેક છે, ધ્રુવંશ નથી. જો હવે વવાઈ ગયું અડધું અડધું કા પાવાનું છે ને પછી ને કાલ વાવવાનું છે હવે.
કાલે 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 આ બધી વાવવાનું છે ને ઉપલી.
હમ, કાલ હાંજના ને પાછા.
હા,
હમ, કાકા અમારા હાંકવા આવ્યા ને ધ્રુવંશભાઈ એમાં બેસી ગયા, આવી ગયા ટ્યુશનમાંથી થી. હવે અમારા રાકેશ વાવણી થઈ ગઈ એમાં બાપા દીકરો. તો બસ જો હવે આવી ગયા આપણે ઘરે વાડીએથી ને હવે બસ રસોઈ આગળ બનાવ્યું. આજ વાવણી કરીએ એટલે વાવણીના પૂડા બનાવવા પડે ને, એટલે આજ બનાવવાના છે આપણે પૂડા, ને એટલે આપણે અહીંયા જ જમવાનું છે. ને જો અમે આવ્યા ને તો મસ્ત મોર ચણતા હતા ઢેલ ને બતાવો હમણાં વહી જાય નહીં તો સારી. જો કેવી મસ્ત ચણે, સવારમાં આવે બહુ બધા ને ઘઉં ને બધું નાખે ને દિયા ચણવા માટે, એટલે એ આવી જ જાય. જો અવાજ સાંભળીને ભાગી ગઈ. કે ને કે કાન બહુ સાતીર હોય મોરના, એ વહી ગઈ. જો
વાગવામાં સાડા સવા આઠ વાગી ગયા છે અને વાવણી બાવણી થઈ ગઈ. અત્યારે અહીંયા પૂડા બને છે,
આય આય ઓય ઓય બધા બધી બધા.
ગરમા ગરમ પૂડા ખાવાના છે આપણે.
અહીંયા લો ગાઈસ, આપણે અહીંયા હતા, અહીંયા આપણે બેઠા.
સડી ગયું.
આપણે અહીંયા બેઠા.
હા,
અહીંયા સરલા શું બનાવે છે? લાપસી.
લાપસી.
અહીંયા લાપસી બનાવે છે સરલા. બીજું શું બનાવ્યું?
હે
ચણાની દાળ.
હે મગ મગ
બીજું શું બને?
અહીંયા જો આપણે ગાય અહીંયા બેઠા.
મગ.
ગાય હોય ને એટલે સાસ ઓલું હોય. આ તમે વાવણી કરીને તે પૂડા ને મગનું શાક ને
હમ
આ, અહીંયા.
બનાવ્યું.
હમ જો વાવણી કરીને એટલે આજ મગનું.
હા,
હાય ગાઈસ,
વાવણીના પૂડા, વાવણીના વાવણીના પૂડા છે આજ, વાવણીના પૂડા.
વાવણીના પૂડા છે.
એટલે આપણે રોકાઈ ગયા ખાવા માટે.
આ તમે વાવણી કરી એટલે પૂડા ને
હા, હવે તો અહીંયા અડધા દાણા આપણે અહીંયા જ ખાઈએ.
હા, હવે આપણે અડધા દિવસ.
હું અહીંયા બેઠો.
મગનું શાક ને પૂડા.
ધ્રુવ અહીં બેઠો ટ્યુશનમાં ત્યાં આવી ગયો તો કાં ધ્રુવ?
હા.
કારીગર બદલી ગયા. અહીંયા સરલા પૂડા બનાવે છે.
એક ઓલા ડીશમાં કાઢી લે ને સીધું. હા, શું કરી હા, બહુ બધું તારે બેસી.
એને તું બનાવે ને હવે?
હા,
હમ હવે આપણો
કેમ
યો આગળ
વારો છે હો.
તું કેમ બેસી ગઈ?
મમ્મીને દીવાબત્તી કરવી હતી, મમ્મીને કહું તું જાવ, હું બેહી જાઉં, હું બનાવું.
દીવાબત્તી કરીને આપણી કરી દો ભગવાનને, પછી ખાઈ લો.
એટલે હું બનાવું.
એવું છે. ચાલો તો.